જય ગૌ માતા, જય મુરલીધર. સાહેબ, મારું નામ છે રમેશભાઈ આહીર, ગામ છે ભરતપુર, તાલુકો છે ભાણવડ અને જિલ્લો છે દેવભૂમિ દ્વારકા. મારો મોબાઈલ નંબર છે પંચાણું સાત છેતાલીસ ત્રીસ સાત તેર. સાહેબ, મારે ખેડૂતને ખાસ વાત કરવાની છે કે આપણા બાપ દાદાથી માંડીને અને ડીએપી, યુરિયા, કેમિકલવાળી દવાઓ આ બધું વાપરવાથી આપણી જમીન જે બંજર થઈ, જે ઉત્પાદન છે એ કમ થયું, ખર્ચો છે એ વધી ગયો છે. તો ખાસ કરી અને મારે ખેડૂત મિત્રોને એટલું જ કહેવાનું છે કે ઓર્ગેનિક ખેતી કરો, ગાય આધારિત ખેતી કરો. હવે ગાય આધારિત ખેતી કરવાથી સાહેબ, મેં આર્યમાન ગીર ગૌશાળા ગોવર્ધન જૈવિક ખાતર, જે બેક્ટેરિયામાંથી ભરપૂર ખાતર છે, તો આ આર્યમાન ગીર ગૌશાળાનું જે ખાતર છે, બેક્ટેરિયાયુક્ત ભરપૂર ખાતર છે, તો સાહેબ એના વિશે આપણે એક વાત કરવાની છે. તો શું આપણે કહેશું કે સાહેબ, આ જસદણની અંદર છે એકદમ તંદુરસ્ત ગાયો, જેની કિંમત પચાસ હજારથી માંડીને અઢી લાખ રૂપિયા સુધીની ગાયોની કિંમત છે, પાંચ લાખ સુધીની છે. જે આ ગાયો છે એ ગાયોની ત્યાં સેવા કરવામાં આવે છે. પ્લસ જે એનું ગોબર, એનું ગૌમૂત્ર, એમાંથી ઓર્ગેનિક ખેતી કેવી રીતના કરે, ગાય આધારિત ખેતી કેવી રીતના કરવી, બરાબર, એના માટે આ વિડીયો હું શેર કરું છું અને મેં યુઝર કરેલું છે. આર્યમાન ગીર ગૌશાળા ગોવર્ધન જૈવિક ખાતર, બેક્ટેરિયલ યુક્ત નાઇટ્રોજન, પોટાશ અને બેક્ટેરિયાથી ભરપૂર આ ખાતર છે. એની બેગ તમને હું બતાવું છું. સાહેબ, બેગ તો ગમે એ બારી હગે, મેન વસ્તુ એક જ છે કે રિઝલ્ટ. તો સાહેબ, મારી આ માંડવી તમે જોઈ શકો છો. આ મેં ખાતર આની અંદર દોઢથી બે વીઘાની અંદર એક બેગ વાપરેલી છે. સાહેબ, હું તમને માંડવી બતાવું છું. જો, એકદમ ખાખરા જેવી માંડવી, એકદમ ખાખરા જેવી માંડવી તમને બતાવું છું. આ માંડવી બાવીસ દિવસની થઈ છે, બાવીસ દિવસની. તો સાહેબ, આ બાવીસ દિવસની માંડવી તમે આ જોઈ શકો છો કે આ બાવીસ દિવસની માંડવી એકદમ ખાખરા જેવી, કોઈ જાતનો આની અંદર રોગ નથી. પહેલી વસ્તુ કે કે આની અંદર ત્રણ સિઝનનું પિત્ત લીધેલ છે. માંડવી કાઢીને ધાણા લીધેલા, ધાણા કાઢીને તલ લીધેલા, છતાં માંડવી પીળી દેખાતી નથી. સાહેબ, તમે જોઈ શકો છો. ખાસ ખેડૂતને એટલું જ કહેવાનું છે કે ઓર્ગેનિક તરફ વળો, ગાય આધારિત ખેતી કરો.
અને સાહેબ આના જગ્યા ઉપર બીજી જગ્યા છે બાજુમાં મારે, ત્યાં મેં ડીએપી વાપરેલું છે. તો ખેડૂતને એક જ વસ્તુ કહેવાનું છે, સાહેબ તમે વિલાયતી ખાતર વાપરી વાપરી આપણી જમીનને બંજર કરી નાખી છે, પ્લસ આપણી જમીન ટાઈટ અને ચીકણી થઈ છે અને તંતુમૂળનો વિકાસ નથી થતો, છોડનો વધારો નથી થતો. સાહેબ છોડ મોટો ન હોય તો ઉત્પાદન કેવી રીતના આવે? સાહેબ હું બતાવું મારી બીજી માંડવી, આ જે ગોવર્ધન ખાતર વાપરેલું છે, જૈવિક ખાતર જે વાપરેલું છે એ બધી આ માંડવી છે. હું બાજુમાં જાઉં છું અને ત્યાં ડીએપી ખાતર વાપરેલ છે અને એ માંડવીમાં અને આ માંડવીમાં કેટલો ફરક છે સાહેબ તમે જોઈ શકો છો. સાહેબ હું જાવ જ છું, બરાબર. સાહેબ મેં અહીંથી એક ડીએપી ખાતર વાપરેલું છે. સાહેબ બાજુમાં બે હરોળ છે, આ છે એ ગોવર્ધન ખાતરની છે હરોળ, બરાબર. અને આ માંડવી તમે જોઈ શકો છો એ ડીએપી ખાતરની હરોળ છે. આ હારમાં અને આ હારમાં કેટલો તફાવત છે તમે જોઈ શકો છો સાહેબ, એટલો બધો ફરક દેખાય છે. હું જે હારમાં ઊભો છું ને ત્યાંથી ડીએપી વાપરેલું છે, અહીંથી ડીએપી વાપરેલું છે, અહીંથી આપણું ગોવર્ધન ખાતર વાપરેલું છે. સાહેબ ગોવર્ધન ખાતરના છોડવા જુઓ અને સાહેબ ડીએપીનો છોડવો જુઓ, એટલો ફરક છે. તો ખાસ ખેડૂતને નમ્ર વિનંતી છે મારી, જો જમીનને બચાવવી હશે, તમારે જમીનની બચાવવી હશે, આપણા કુટુંબનો નિભાવ છે એના ઉપર, તો સાહેબ ખાસ કરી ઓર્ગેનિક ખેતી ઉપર જાઓ, જૈવિક ખાતર વાપરો, ગોવર્ધન ખાતર વાપરો, પ્લસ જે કાંઈ દવા કેમિકલ યુક્તવાળી આપણે છાંટીએ છીએ, તો સાહેબ આપણે છાંટીએ છીએ, આપણે એટલો તો વિચાર કરીએ છીએ ને કે માંડવી છે એ આપણો કુટુંબ ખાય છે, આપણે એક ગુણી એક માંડવી રાખીએ છીએ, ઝેરવાળી માંડવી છે એ આપણું જ કુટુંબ છે, આપણા હેલ્થને બગાડે છે. સો સાહેબ આપણું હેલ્થ સારું હશે ને તો આપણે ઘણું બધું, જો આપણું જ શરીર સારું હશે તો આપણે કામ કરી શકવાના છે. તો આપણે આપણા પગ ઉપર આપણે કુવાડા ન મારવા જોઈએ. હવે જમાનો આવી ગયો છે, ઓર્ગેનિક ખેતી કરો. તો સાહેબ ગોવર્ધન, aryaman, Gir Gaushala, Jasdan, આ લોકો ગાયોની સેવા તો કરે છે, બરાબર, પણ એક પરમાત્માનું કામ, જો ગાયું બચશે, જો ગાયું આપણી દુઃખી નહીં થાય તો આપણે પણ દુઃખી નથી. તો એના માટે મારો એક ખાસ આગ્રહ છે, aryaman, Gir Gaushala, ગોવર્ધન જૈવિક ખાતર વાપરો. જે એની દવા આવે છે, ઘણી બધી પ્રકારની દવા બનાવે છે, જેના અર્ક બનાવે છે, ગૌમૂત્રમાંથી બનાવેલ છે. તો એ દવા એટલે ફંગીસાઇડ છે, ઈયળ છે, સુસિયા છે, બધી રીતે કામ કરે છે. સાહેબ તમને રિઝલ્ટ સામું દેખાડું છું હું. આ રિઝલ્ટ જોઈ ખેડૂતને એક નમ્ર અપીલ છે કે સાહેબ જે કંઈ બેક્ટેરિયા જમીનની અંદર જે રસોડું બનાવનાર હતા એને આપણે ડીએપી, યુરિયા દવા આ બધું છાંટી છાંટીને છેલ્લે ખેડૂત હારી ગયો છે. તો ખેડૂત હારી ગયો છે, ખેડૂતને ઊભા કરવા છે. તો મારો એક સંપર્ક છે કે સાહેબ, ગાય આધારિત ખેતી કરો, ગાય આધારિત ખેતી કરો. જે કંઈ રસોડું બનાવનાર જે કંઈ બેક્ટેરિયા હતા એ તો આપણે સાહેબ સમાપ્ત કરી નાખ્યા છે. તો એને ખોરાક જે મળતો હતો જમીનમાંથી, એ ખોરાક તો આપણે પૂરો કરી નાખ્યો છે. જો સાહેબ આ રીતના જો આપણે ગાય આધારિત ખેતી નહીં કરશું ને, વિલાયતી ખેતી કરશું ને, તો સો ટકા હું તમને કહું કે મજબૂર થઈને આજથી બે વર્ષ પાંચ વર્ષ મજબૂર થઈને સાહેબ આપણે ઓર્ગેનિક ખેતી તરફ વળવું પડશે. કારણ કે આપણી જમીન છે એ વિલાયતી ખાતર, દવા આ બધું નાખી નાખીને જમીનને આપણે બંજર કરી નાખી છે. તો એના માટે ખાસ કરીને મારો એક આગ્રહ છે. હું રમેશભાઈ આહીર ભાણવડથી, ગામ મારું ભરતપુર છે. મોબાઈલ નંબર પંચાણું સાત છેતાલીસ ત્રીસ સાત તેર ત્રીસ સાત તેર. આમાં સાહેબ કોન્ટેક કરો, કોન્ટેક કરીને જરૂરી માહિતી લ્યો. સાહેબ મારો એક આગ્રહ છે ખાસ કરીને કે વિલાયતી દવા, કેમિકલયુક્ત દવા તો સાહેબ આપણે વાપરતા રહેશું ને તો આવતી પેઢી છે ને આપણી મનબુદ્ધિ, અપંગતા, રોગ આ બધાને સંક્રમિત વસે, આપણું તો કુટુંબ બરબાદ થશે, પણ જે આપણો દેશ ખેતી પ્રધાન છે એને બરબાદ ન થવું તો સાહેબ આપણે એક સુધરશું તો આખું આપણું ગામ સુધરશે, ગામ સુધરશે, આપણું સિટી સુધરશે, સિટી સુધરશે, આપણો તાલુકો સુધરશે, આપણો જિલ્લો સુધરશે. તો ખાસ કરીને ગાવ આધારિત ખેતી કરો એવી મારી ખાસ ને ખાસ મારા ખેડૂત મિત્રો, મારા વાલા ખેડૂત મિત્રો, ખાસ ને ખાસ આપણી જમીનને બચાવો. જમીન આપણી મા છે, તેનો બચાવ કરવો એ આપણે ખાસ ને ખાસ જરૂર છે. જો એક દિવસ સાહેબ, એક દિવસ યાદ કરજો, એક દિવસ યાદ કરજો કે જ્યાં કેમિકલ અને ડીએપી, યુરિયા, જંતુનાશક દવા આ બધાનો યુઝર કરતા રહેશું ને તો પાંચ વર્ષ પછી આપણા ખેતરની અંદર છે ને રામ બાવર પણ નહીં ઉગે અને કાયમીથી કાયમી આપણી ખેતી ખસાડ થાય. એક દિવસ એવો મોકો આવશે કે આપણે આપણી ખેતીને મફત વાવવા દેવી જોશે, મફત. તો સાહેબ આપણી આજીવિકા છે, આપણા બાપ દાદાએ આપણી જમીન આપી ગયા છે, તો એને ખાસ સાચવવો, સાચવીને ઉત્પાદન લઈને આપણું કુટુંબનો નિભાવ થાય છે. એના માટે ખાસ કરીને ઓર્ગેનિક તરફ વળો, ગાય આધારિત ખેતી કરો. અને સાહેબ, જો તમારે ખાતર, દવા દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લાની અંદર જો કોઈને જોતી હોય તો મારો કોન્ટેક અવશ્ય કરજો. આભાર. જય ગૌ માતા, aryaman Gir Gaushala. અને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ કે સાહેબ ગાયોની સેવા કરો છો, પરમાર્થનું કામ કરો છો. ભેગા ભેગા અમારા ખેડૂત મિત્રો, જે તમે દવા બનાવો છો, જે તમે ખાતર બનાવો છો, એ ખેડૂત વાપરે છે અને ખેડૂત વાપરે છે. મેં ખુદે વાપરેલું છે. હું તમને હજી aryaman Gir Gaushala નું ખાતર છે ત્યાં જ હું ઊભો છું. અને ખાસ કરી આનો આગ્રહ રાખો, એટલું મારે કહેવાનું છે. સાહેબ, એકવાર છેલ્લે તમને લાસ્ટમાં વિડીયો બતાવી દઉં કે આ aryaman Gir Gaushala javik khad વાપરેલું, ગોવર્ધન જૈવિક ખાતર. અને સાહેબ, આ જગ્યાએ ડીએપી વાપરેલું છે. સાહેબ, તમે જોઈ શકો છો, જો આ ડીએપી, આ બે વચ્ચે ડિફરન્સ એટલો હોય. સરસ, આભાર. જય ગૌ માતા, જય મુરલીધર. બરાબર, ઓકે સાહેબ, thank you very very much. સાહેબ, રામ રામ, જય શ્રી કૃષ્ણ, આવજો.